जय श्री कृष्ण मित्रों आज अमे आपने पति और पत्नी की एक सत्य घटना पर आधारित आज कहानी छे, जे एक एवी घटना जनाविशु जे तमारा जीवन में खूबज काम आवी शके छे। आजनी स्टोरी शुरू करिए ते पहला मित्रों वीडियो ने पूरो अने लाइक करजो अन्य मित्रों ने शेर करजो पण सबस्क्राइब करी लेजो हवे आगर मारी पत्नी एज मारी जिंदगी ने बर्बाद करी नाखी एक मानसनी नी आवात छे बे आठ मा परिवार मा खुशाली नो माहौल हतो परंतु आ माहौल अचानक ज दुखद थई गयो जारे अचानक ज तेना पिता नु मृत्यु थई गयो पिता नु मृत्यु थया पछी पोताना घरनी बधी जवाबदारी ते दिकराना शीरे आवी पड़ी परंतु सदनसीबे दिकरानी नौकरी सारी हती અને તે નોકરી માં તેનો પગાર પણ 70000 રૂપિયા હતો થોડા સમય પછી તેનું જીવન ફરી પાછું રેગ્યુલર થવા લાગ્યું તે માણસની ઉંમર હવે લગ્ન જેટલી થઈ ગઈ હોવાથી તેની માતા તેના માટે છોકરી શોધવા લાગી પરંતુ કોઈને કોઈ કારણોસર તેનો સંબંધ થઈ શક્યો નહીં અંતે કંટાળીને તેણે એક વખત એવું પણ વિચાર્યું કે હું મેટ્રિમોનિયલ સાઇટ ઉપર प्रोफाइल बना लो अने आ विचार नो अमल करीने त्या प्रोफाइल बनाव परंतु त्या गया खबर पड़ी के महीने पचास साठ हजार रुपिया ए वेबसाइट ऊपर कोई स्कोप नहीं कारण के तेने जेटला प्रोफाइल साथे मैच मरियू तेमा तेनी आवक जवच्चे आवी जती अने ते संबंध आगर न वधी शक्या अने एथी वधारे गंभीर ए वात हती के छोकरियो लगन करवामाटे जे छोकराओ परिवार थी दूर होए एवाने वधारे प्राथमिकता आपता अने जे छोकराओ पोतानी माता साथे अथवा परिवार साथे रहता होए तेवा लोको साथे लगन करवानू जाने टाड़ता અને આ બાબત કોઈ નવીન નથી કારણ કે આપણી આજુબાજુમાં પણ આપણે ઘણા કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ જ્યારે છોકરીના પરિવારના લોકો દીકરાના પરિવારમાં કોણ છે દીકરો એકલો રહે છે કે કેમ તેની બધી તપાસ કરાવતા હોય છે આ પ્રોફાઇલના ચક્કરમાં અને સાથે સાથે નોકરી અને ઘર સંભાળવામાં સમય વીતતો ગયો અને એક વર્ષ વીતી ગયું તેને કંપનીમાંથી પ્રમોશન પણ મળ્યું અને તેનો પગાર હવે એક લાખ રૂપિયા જેટલો થઈ ગયો હતો જિંદગીમાં પૈસાની ખામી નહોતી પરંતુ તે જીવનસાથીની તલાશમાં હતો એવામાં એક દિવસ તેની મુલાકાત તેની જ ઓફિસમાં કામ કરવાવાળી જુનિયર છોકરી સાથે થઈ અને ધીમે ધીમે બંને લોકો એકબીજાથી નજીક આવવા લાગ્યા અને બંનેના પરિવાર પણ એકબીજાને ઓળખવા લાગ્યા છોકરીના પરિવારવાળા લોકો ને પણ તે માણસ પસંદ હતો અને તે માણસના પરિવાર આખામાં માત્ર તેની માતા જ હતી જે માતાને પણ દીકરી પસંદ હતી થોડા સમય પછી બનને પરિવારે ભેગા થઈને સગાઈ અને ત્યાર પછી લગ્નનો નક્કી કર્યો લગ્ન થયા પછી બનની જિંદગી સુખેથી વિдва લાગી લગ્નના 3 વર્ષ પછી તેઓ બનનેને ત્યાં પહેલું સંતાન આવ્યું તેની દીકરી દેખાવમાં બિલકુલ પિતા ઉપર ગઈ હતી અને આ દીકરી તેના પિતાને ખૂબ જ પ્રેમ પણ કરતી હતી અને આમ પણ કહેવામાં આવે છે કે દીકરી માતા કરતા પણ તેના પિતાથી વધુ નજીક હોય છે તેઓની જિંદગી ખૂબ જ સુખેથી વીતી રહી હતી દીકરી પણ ધીમે ધીમે મોટી થવા લાગી પરંતુ અમુક વર્ષો પછી ફરી પાછા જાણે મુશ્કેલીના વાદળોએ તેની જિંદગીમાં સ્થાન લઈ લીધું તે માણસે એક દિવસ તેની પત્ની ને તેની જ ઓફિસમાં કામ કરી રહેલા કોઈ બીજા કલીગ સાથે જોઈ તેને ખબર પડી ગઈ કે તેની પત્નીનું તેના સહકર્મી સાથે ચક્કર ચાલી રહ્યું છે તે માણસને ખૂબ જ ગુસ્સો પણ આવ્યો અને અંદરથી ખૂબ જ દુઃખી પણ થઈ ગયો જેમ તેમ કરીને પોતાને સાંત્વના આપીને તે ઘરે ગયો રાત્રિના સમયે તેને ખૂબ જ નમ્રતાથી તેની પત્ની સાથે વાત કરી અને કહ્યું કે આ વસ્તુ મને થોડી બરાબર નથી લાગતી આ ખોટું કરી રહી છો આપણો એક હવે પરિવાર પણ છે અને આપણી એક ડિગ્રી પણ છે એટલે હવે આ બધું બંધ કરી દેજે તેની પત્નીએ આ વાત સાંભળી લીધી પરંતુ તેણે કોઈ જ જવાબ ન આપ્યો અને એકલું ઓછું હતું તો બીજા દિવસે સવારથી તેની પત્ની તે માણસ સાથે આંખથી નજર મિલાવવાનું પણ ટાળતી બિલકુલ વાતચીત બંધ કરી દીધી અને તેની પત્ની ઓફિસથી પાછી આવવામાં પણ હવે ખૂબ જ મોડેથી આવવા લાગી સમય વીતતો ગયો તેમ તેમ બંને વચ્ચે અંતર વધવા લાગ્યું એક દિવસ હિંમત કરીને પતિએ કહ્યું કે મેં તને જે કહ્યું હતું એમાં મેં તને ખોટું શું કહ્યું હતું હું છું અહીંયા અને તેમ છતાં પણ તું બીજા કોઈ પુરુષની સાથે છો એ વાતનો શું મતલબ થાય અને આવી જ રીતે કરવું હોય તો આપણા લગ્નનો શું મતલબ અને આપણે પતિ પત્ની છીએ તેનો પણ શું મતલબ આ વખતે તેની પત્ની ચૂપચાપ ન રહી પરંતુ માત્ર એટલો જ જવાબ આપ્યો કે મને હવે તારી સાથે પહેલા જેવી ફીલિંગ નથી આવતી આ વાત સાંભળીને તે માણસના પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ તેના ગળે જાણે ડુમો ભરાઈ ગયો અને તે આગળ કશું બોલી જ ન શક્યો બીજા દિવસે સવારે તે જાગ્યો તો બાજુમાં પલંગમાં નજર કરી તો તેની પત્ની ત્યાં ન હતી એટલે તેને લાગ્યું કે કદાચ બહાર હોલમાં સૂતી હશે परंतु તેની પત્ની અને તેની દીકરી બનનેમાંથી કોઈ ઘરે ન હોતા તે માણસ થોડો ગભરાઈ ગયો પરંતુ પછી તેના મોબાઈલમાં એક મેસેજ હતો જેમાં લખ્યું હતું કે હવે મારે તારી સાથે નથી રહેવું रही आ तेनी पत्नी नो हतो, तेनी तो ज खबर माता खोटी चिंता न करे तेने कोई पन वात करी पन न होती, बपोर परु बी माता पूछू के बेटा वह क्या गई छे कई बहार गई छे त्यारे ते मानसे तो मात्र एकलू कही दीधु के थोड़ा दिवस तेना पियर रोकावा गई छे कारण के तेने विश्वास हतो के थोड़ा ज दिवसो पछी बधु ठीक थई जशे परंतु आ विश्वास ऊपर जाने पानी फरी गयु अने महिनाओ ना महिनाओ वित्ता गया परंतु तेनी पत्नी पाची घरे न आवी धीमे धीमे माता ने पण तेने सत्य हकीकत कही दीधी માતાની પણ ઉંમર ખૂબ જ વધારે મોટી થઈ ચૂકી હતી દીકરાનો સુખી પરિવાર હતો એમાંથી અચાનક આવો બન્યું એટલે તેની માતાને ખૂબ જ આઘાત લાગ્યો હતો અત્યંત બીમાર પડી ગયા અને એ બીમારીમાંથી તે પોતે બહાર જ ન આવી શક્યા બીમારીના એક મહિનાની અંદર જ તેની માતા પણ આ દુનિયાને છોડીને ચાલી ગયા તે માણસ તેની દીકરીને બળવા માટે ઘણા પ્રયાસો કરી રહ્યો હતો परंतु तेनी पत्नी तेने मलवाज नहोती देती एक वक्त ते मानसे कॉमन फ्रेंड द्वारा तेनी पत्नी ने कहियू एटले तेने ते मानस ने तेनी दिक्री साथे अंदाजे बे वर्ष पची मलवा देवामा आवयो दिक्री ते मानस ने भेटी पड़ी થોડા વખત સુધી વાત કરીને દીકરીએ કહ્યું કે પપ્પા તમે કેટલા દિવસે આવ્યા છો મને તમારી સાથે ફરવા જવું છે આટલા વર્ષો પછી દીકરીને હોય ત્યારે પિતા દીકરીની આ વાતને ના ન પાડી શકે એટલે તે તેની દીકરીને લઈને ફરવા ગયો બંને આઈસ્ક્રીમ ખાધો અને ખૂબ જ મજા કરી દીકરીને પણ આટલા વર્ષો પછી તેના પિતા સાથે ફરવા મળ્યું એટલે તે ખૂબ જ રાજી હતી ફરી પાછા બંને ઘરે ગયા ત્યારે તેને ખબર પડી કે તેની ધરપકડ કરવા માટે ત્યાં પોલીસ આવી છે રોડ ઉપરથી જ તેની ધરપકડ કરી લેવામાં આવી અને દીકરીને તેની માતાને સોંપી દેવામાં આવી ધરપકડ થયા પછી તેને ખબર પડી કે દીકરીની માતાએ એટલે કે તે માણસની પત્નીએ તેના ઉપર કેસ કર્યો હતો કે તે માણસે તેની દીકરીનું અપહરણ કરી લીધું છે થોડા દિવસ સુધી તેને જેલમાં રાખવામાં આવ્યો અને તેના પર ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી આજે આ બનાવને પાંચ વર્ષ વીતી ગયા છે તે માણસના કાયદાકીય રીતે હજી છૂટાછેડા નથી થયા એટલે તેઓ હજી પણ પતિ પત્ની છે પરંતુ તેની પત્નીએ કરેલા કેસની કાર્યવાહી હજી પર તેના ઉપર ચાલુ છે અને હજી તે તેની પોતાની દીકરીના જ अपहरणનો ગુનેગાર છે એક દિવસ તેના મિત્ર સાથે વાત કરી રહ્યો હતો ત્યારે અચાનક જ મિત્રને જાણે સલાહ આપી રહ્યો હોય તેમ કહ્યું કે ભાઈ મારી પત્નીએ જ મારી જિંદગી બરબાદ કરી નાખી છે मारा पत्नी ना लीधे मने हवे कोई पण स्त्री ऊपर भरोसो करवो पसंद ज अने हूँ बधाने तो फरु के कोई पण स्त्री ऊपर क्यारे भरोसो न करवो मित्रए सांत्वना आपता कहियो भाई તારી સાથે દુખદ ઘટના બની છે તે હું સમજી છું પરંતુ એનો અર્થ એવો નથી કે બધી સ્ત્રી એવી જ હોય આ વાત સાંભળીને સામેનો માણસ તેનો નાનપણનો મિત્ર હોવાથી એક બાળકની જેમ ધ્રુસ્કે ને ધ્રુસ્કે રડવા લાગ્યો અને તેના મિત્રને ભેટી પડ્યો આ એક સત્ય ઘટના પર આધારિત એક સ્ટોરી છે તમારું આ સ્ટોરી વિશે શું કહેવું છે તે કમેન્ટમાં અચૂકથી જણાવો તમામ માહિતી हिंदू धार्मिक वार्ताओ धार्मिक विधियों पूजा पद्धतियों उपायों અને તમે અમારી YouTube ચેનલ માં જે જો છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો વિશ્વસનીય પવિત્ર પુસ્તકો ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈ પણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી કોઈ પણ વ્યક્તિગતના દિલ દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે हवे मर्शु नवी कहानी साथे जय श्री राम